સમાચાર Ahmedabad પ્લેન ક્રેશને લઈને સામે આવી રહ્યા છે. પ્લેન ક્રેશમાં પીડિત પરિવારે અમેરિકાની કોર્ટમાં કેસ કરવાનો નિર્ણય લીધો છે. પ્લેન ક્રેશના સાહીઠ પીડિત પરિવારોએ બોઇંગને યુએસની કોર્ટમાં ટસરશે. એવિએશનના કેસ લડવામાં માહેર અમેરિકન વકીલને આ કેસમાં રોક્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. સમાચાર Ahmedabad પ્લેન ક્રેશને લઈને સામે આવી રહ્યા છે. અમદાવાદની અંદર એર ઇન્ડિયાનું બોઇંગ પ્લેન જે ક્રેશ થયું હતું તેને લઈને સૌથી મોટા સમાચાર હાલ સામે આવી રહ્યા છે. આ પ્લેન દુર્ઘટનાની અંદર પ્લેનમાં સવાર બસો ને બેતાલીસમાંથી બસો ને એકતાલીસ લોકોના મોત થયા હતા. Ahmedabad પ્લેન ક્રેશને લઈને સૌથી મોટા સમાચાર, પ્લેન ક્રેશમાં પીડિત પરિવારે અમેરિકાની કોર્ટમાં કેસ કરવાનો નિર્ણય લીધો છે. પ્લેન ક્રેશના સાહીઠ પીડિત પરિવારોએ બોઇંગને યુએસની કોર્ટમાં ટસરશે. એવિએશનના કેસ લડવામાં માહેર અમેરિકન વકીલને આ કેસમાં રોક્યા છે. અમેરિકાના નિષ્ણાંત વકીલ માઇક એન્ડ્રુઝને આ કેસ એ સોંપવામાં આવ્યો છે. આ કેસ એ લડશે. ગંભીર ઇજા અને અકુદરતી મૃત્યુના કેસ લડવામાં નિષ્ણાંત છે. ખામીયુક્ત એરક્રાફ્ટ, ટ્રક અને કાર બનાવનારી કંપની સામે તેઓ ભૂતકાળમાં કેસ લડી ચૂક્યા છે, જેમાં ફોર્ડ અને વોક્સવેગન કંપની વિરુદ્ધના કેસો પણ સામેલ છે. પરિવારોએ દુર્ઘટનાની તપાસની સામે સવાલો ઉઠાવ્યા છે કે કોકપિટ વોઇસ રેકોર્ડર અને ફ્લાઇટ ડેટા રેકોર્ડરનો રો ડેટાની માંગ એ આખી આ ઘટનામાં કરવામાં આવી છે. અમદાવાદમાં સર્જાયેલી વિમાન દુર્ઘટનાના સાહીઠ પીડિત પરિવારોએ બોઇંગ કંપની સામે બાયો ચડાવી છે. આ પરિવારોએ ભેગા થઈ દુર્ઘટનાગ્રસ્ત વિમાન બનાવનાર બોઇંગ સામે અમેરિકાની કોર્ટમાં કેસ કરવા માટેનો નિર્ણય લીધો છે. આ માટે તેમણે અમેરિકાના નિષ્ણાંત વકીલ માઇક એન્ડ્રુઝને પણ રોકી લીધા છે. આ પરિવારોએ દુર્ઘટનાની તપાસની સામે જે સવાલો ઉઠાવ્યા છે, જેમાં પીડિત પરિવારોની માંગ છે કે કોકપિટ વોઇસ રેકોર્ડર અને ફ્લાઇટ ડેટા રેકોર્ડરનો રો ડેટા એ તેમને આપવામાં આવે, જેથી તેઓ સ્વતંત્ર રીતે આ કેસની તપાસ કરાવી શકે. પીડિત પરિવારોએ કેસ લડવા માટે અમેરિકન વકીલ માઇક એન્ડ્રુઝને રોક્યા છે. તે ગંભીર ઈજા અને અકુદરતી મૃત્યુના કેસ લડવામાં નિષ્ણાંત છે, જેમાં તેઓ ખામીયુક્ત એરક્રાફ્ટ અને ટ્રક બનાવનારી કંપની સામે કેસ લડી ચૂક્યા છે, જેમાં ફોર્ડ અને વોક્સવેગન કંપની વિરોધનો પણ કેસ સામેલ છે. જ્યારે અમદાવાદ વિમાન દુર્ઘટનાના એક મહિના પછી પ્રારંભિક તપાસ રિપોર્ટ આવ્યો હતો, જેમાં એરક્રાફ્ટ એક્સિડન્ટ ઇન્વેસ્ટિગેશન બ્યુરો એએઆઈબીએ બાર જુલાઈના રોજ પંદર પાનાનો એક રિપોર્ટ જાહેર કર્યો હતો. પ્રાથમિક તપાસ મુજબ વિમાનના બંને એન્જિન બંધ થવાના કારણે આ અકસ્માત થયો હતો. ટેકઓફ પછી તરત જ બંને એન્જિન એક પછી એક બંધ થઈ ગયા હતા. આ સમય દરમિયાન કોકપિટ રેકોર્ડિંગ દર્શાવે છે કે એક પાયલટે બીજા પાયલટને પૂછ્યું હતું, શું તમે એન્જિન બંધ કરી દીધું છે? બીજા પાયલોટે જવાબ આપ્યો, ના. અમેરિકન મીડિયા ન્યૂયોર્ક ટાઈમ્સે નિષ્ણાંતોને ટાંકીને કહ્યું હતું કે રિપોર્ટમાં સામેલ તમામ મુદ્દાઓ વિમાનમાં કોઈ ટેકનિકલ ખામી અને પાયલટની બેદરકારી તરફ ઇશારો કરે છે. અમદાવાદમાં થયેલા પ્લેન ક્રેશના મૃત્યુના પરિવારજનો તથા ઇજાગ્રસ્તોને મદદ કરવા માટે ટાટા સન્સ એન્ડ ટાટા ટ્રસ્ટે અઢાર જુલાઈના રોજ પાંચસો કરોડ રૂપિયાના કલ્યાણ ટ્રસ્ટનું રજિસ્ટ્રેશન કરાવ્યું હતું. આ ટ્રસ્ટનું નામ A I one seven one memorial and welfare trust રાખવામાં આવ્યું હતું, જેને ટાટાએ મુંબઈમાં નોંધાવ્યું હતું. ટાટા સન્સ અને ટાટા ટ્રસ્ટે બંને સાથે મળીને આ ટ્રસ્ટમાં બસો ને પચાસ બસો પચાસ કરોડનું યોગદાન એ આપવામાં આવશે. આ ફંડમાંથી મૃતકના પરિવારજનોને એક કરોડ રૂપિયાની આર્થિક સહાય મળી રહે તે માટેની તૈયારીઓ એ આ મેમોરિયલ ટ્રસ્ટ બનાવીને આપવામાં આવશે. તેમજ ગંભીર રીતે ઘાયલ થયેલા લોકોની સારવાર કરાવવામાં આવશે. માત્ર આટલું જ નહીં, લાંબા સમય સુધી સહયોગ પણ કરવામાં આવશે એવી ખાતરી ટાટા ગ્રુપ દ્વારા આપવામાં આવી છે. આ સાથે અકસ્માતમાં નુકસાન થયેલા બીજે મેડિકલ કોલેજના હોસ્ટેલ અતુલ્યમનું સમારકામ અને રિનોવેશન પણ કરવાની ખાતરી એ ટાટા ગ્રુપ દ્વારા આપવામાં આવી છે. એટલે કે અત્યારે હવે આ સૌથી મોટા સમાચાર અમદાવાદ પ્લેન દુર્ઘટનાને લઈને સામે આવી રહ્યા છે કે જ્યાં જે આખી એ દુર્ઘટના બની હતી એ દુર્ઘટના બાદ હવે પીડિત સાહીઠ જેટલા પરિવારોએ અમેરિકન કોર્ટની અંદર જવા માટેની તૈયારી દર્શાવી છે અને અમેરિકન કોર્ટની અંદર ગયા બાદ તત્કાલ આ એ બોઈંગ કંપનીને હવે કોર્ટમાં ઢસડશે, જેની માટે નિષ્ણાંત એડવોકેટને પણ રોકવામાં આવ્યા છે. તમારું શું માનવું છે આખી આ ઘટનાને લઈ એ ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.